નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 7 એટલે કે યામ ભૂમિતિ, જેની અંદર આજે આપણે લોકોએ આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે સ્વાધ્યાય 7.2 ના પ્રશ્ન નંબર 3ની. વિદ્યાર્થી મિત્રો, આ દાખલો ખાસ અગત્યતા ધરાવતો નથી, ઓછો અગત્યતા ધરાવે છે, કારણ કે આની અંદર દાખલાની અંદર તમારા લોકોને મધ્યબિંદુના યામ માટેનું કામ કરવાનું છે, એટલે હેતુલક્ષી પ્રશ્ન માટે આ દાખલો અગત્યનો તમારા માટે બની રહે. ચલો તો વિદ્યાર્થી મિત્રો, અહીં એક તમને સરસ મજાની માહિતી આપેલી છે કે નવનીત પ્રકાશન જો તમે ઘરે વસાવવા માંગતા હોય, એટલે કે નવનીત વસાવવા માંગતા હોય, તો અહીં આપેલો જે નંબર તમને આપેલો છે એ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે ફ્રી હોમ ડિલિવરી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, નવનીત પ્રકાશન શા માટે વસાવવું જોઈએ? તો કે નવનીત પ્રકાશન વસાવવા માટેનો કારણો ઘણા બધા છે, કારણ કે એની અંદર તમને ઉદાહરણના દાખલા, સ્વાધ્યાયના દાખલા, કૌશલ્ય ચકાસણી માટેના દાખલા, હેતુલક્ષી પ્રશ્ન અને બોર્ડના અગાઉના પ્રશ્નપત્રની અંદર પૂછાઈ ગયેલા દાખલાઓના નોંધ સાથે અને સાથે સાથે તમને થિયરી પણ આપેલી છે. હવે આટલી વસ્તુ આપેલી હોય તો તમે આ બાબતની ધ્યાનમાં રાખી અને આની અંદરથી પ્રિપેરેશન કરી હોય તો દાખલાની અંદર ક્યારેય પણ તમારા લોકો બોર્ડની પરીક્ષાની અંદર દાખલા ખોટા પડે એવી શક્યતા રહેતી નથી. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે આપણા દાખલા ઉપર આગળ વધીએ. તો કે અહીં આપણને દાખલો આપેલો છે, એની રકમ કંઈક આવી બધી આપેલી છે. હેતુલક્ષી પ્રશ્ન માટે મેં તમને જણાવ્યું ને, હેતુલક્ષી પ્રશ્ન માટે ખાસ અગત્યનો દાખલો. રેડી? કઈ રીતેનો હેતુલક્ષી પ્રશ્ન પૂછાય? કારણ કે મધ્યબિંદુના યામ શોધવાના છે. રેડી? મધ્યબિંદુના યામ મળી ગયા પછી તેમને વચ્ચેનું અંતર શોધવાનું છે, એટલે કે અંતર સૂત્ર, મધ્યબિંદુના યામ, આ બધી બાબતોને તમારે ચકાસણી કરવાની છે. તો દાખલાની અંદર આપણે જોઈએ રકમ તો આપણે વધારે થોડો ખ્યાલ આવશે. ચાલો, તો તમારી શાળામાં લંબચોરસ, અહીંયા આપણને કીધું છે, તમારી શાળામાં લંબચોરસ આકારના મેદાનમાં ABCD માં રમત દિવસની પ્રવૃત્તિઓ યોજેલ છે. તો અહીંયા ABCD આ તમારું લંબચોરસ છે તમને લોકોને આપેલું, અને એના માટે તમને લોકોને અહીંયા A B C અને D આ ભાગ ઉપર તમારા લોકોને શું કરેલું છે? તો કે એક રમત ઉત્સવ ઉજવવાનો છે, એના માટે એક દોરેલું છે, આવું ગ્રાઉન્ડ છે આપણા પાસે. ચલો, ચોક પાવડરની મદદથી, વ્હાઇટ કલરનો ચોક પાવડર આવે, એ ચોક પાવડરની મદદથી 1 મીટરના અંતરે રેખાઓ દોરેલી છે. એટલે એક એક મીટરના અંતરે આ જે છે ને એક એક મીટરના અંતરે રેખાઓ દોરેલી છે. આ ઊભી રેખાઓ તમને બનાવી દીધી છે. ચલો, આકૃતિમાં દર્શાવ્યા અનુસાર એડી પર પ્રત્યેક એડી એટલે કે વાય અક્ષનો ભાગ થયો. આ તમારા માટે કઈ અક્ષ થઈ જશે? વાય અક્ષ. આ જે પસાર થશે ને એ તમારા માટે વાય અક્ષ થઈ જશે, અને આ જે પસાર થશે ને એ તમારા માટે એક્સ અક્ષ થઈ જશે. આ તમારા માટે એક્સ અક્ષ થઈ જશે. રેડી? અને આ એ બિંદુ છે એ તમારા માટે ઉગમ બિંદુ થશે. ઓ, એટલે આ કયું થઈ ગયું તમારા માટે? ઉગમ બિંદુ.
ચાલો, ડન. તો આગળ વધીએ. તો કે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે એડી પર પ્રત્યેક 1 મીટરના અંતરે એવા 100 કુંડાઓ મૂકવામાં આવેલા છે. એટલે એ થી ડી નું જે અંતર આપેલું છે એના ઉપર પ્રત્યેક એક એક મીટરના અંતરે, 1 મીટરના અંતરે એક કુંડું મૂકવામાં આવેલું છે. 1 મીટર એટલે એક કુંડું મૂકી દીધું, પાછું 1 મીટર હોય તો પાછું એક કુંડું મૂકી દીધું. આવી રીતે તમને કેટલા કુંડા મૂકેલા છે? તો કે 100 કુંડા મૂકેલા છે, કુંડા મૂકવામાં આવેલા છે. ચાલો, ત્યારબાદ શું કરવાનું છે? તો કે નિહારિકા બીજી હરોળમાં દોડી રહી છે. નિહારિકા બીજી હરોળમાં દોડે છે એટલે કે 2 નંબરની હરોળની અંદર દોડે છે. આ 2 નંબરની હરોળમાં દોડે છે એટલે એક્સ યામ કયો થઈ ગયો? 2. અને એડી પર એટલે કે વાય અક્ષ પર, આ એડી છે ને એ તમારા માટે વાય અક્ષ છે. વાય અક્ષ ઉપર કેટલા? 1ના છેદમાં 4 ભાગનું અંતર કાપ્યું છે અને ત્યાં લીલો ધ્વજ ફરકાવે છે. રેડી? નિહારિકા છે ને એ લીલા રંગનો ધ્વજ લઈને એડી ઉપર દોડે છે, આ ધ્યાન રાખજો. રેડી? ત્યારબાદ અને તેણે એડી નું 1ના છેદમાં 4 ભાગનું, એટલે કે પ્રીત નામનો વ્યક્તિ છે એ 8મી હરોળમાં દોડે છે. તો 8મી હરોળમાં દોડતો હોય તો અહીંયા એનો એક્સ યામ કયો થઈ ગયો? તો કે 8 થઈ ગયો. અને તે એડી પર 1ના છેદમાં 4 ભાગનું અંતર કાપ્યું છે અને ત્યાં લાલ રંગનો ધ્વજ ફરકાવે છે. તો નિહારિકા છે ને એ લીલા રંગના ધ્વજ લઈને આગળ દોડે છે અને જ્યાં ધ્વજ ફરકાવે છે, રેડી, એ બિંદુના યામ આપણે લખવાના છે. ત્યારબાદ ફરકાવે છે એટલે કે લાલ ધ્વજ ફરકાવે છે. આ બંને ધ્વજ વચ્ચેનું અંતર તમારે શોધવાનું થશે અને રશ્મિએ આ બંને ધ્વજને જોડતા રેખાખંડના મધ્ય બિંદુ ઉપર ધ્વજ ફરકાવ્યો. કેવા રંગનો? તો કે વાદળી રંગનો. તો એ ધ્વજ કયા ફરકાવ્યો હશે? આટલી બાબતની ચર્ચા કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા છે ને સૌપ્રથમ આપણે ક્લિયર કટ કરાવી દઈએ. તો કે આ બાબત જોઈ લ્યો, અહીંયા ધ્યાન આપો. તો કે અહીંયા બાબત એ છે તમારા માટે અગત્યની કે એબી, અથવા તો તમે અહીંયા ડાયરેક્ટ આમે લખી શકો કે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે, આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે એબી એ એક્સ અક્ષ છે અને એડી એ વાય અક્ષ ધારી લેશું. રેડી? એબી ને શું લઈ લીધું? એક્સ અક્ષ. અને એડી ને શું લઈ લીધું? તો કે વાય અક્ષ. હવે એક્સ અક્ષ અને વાય અક્ષ નું છેદ બિંદુ, એક્સ અક્ષ અને વાય અક્ષનું છેદ બિંદુ અહીં એ છે. ખ્યાલ આવી ગયો? એક્સ અક્ષ અને વાય અક્ષનું છેદ બિંદુ એ છે. હવે ખાસ કરીને ધ્યાન રાખવાની બાબત એ છે, તો કે હવે જો નિહારિકા બીજી હરોળમાં દોડી રહી છે, આથી એક્સ યામ કેટલો થશે? 2. એક્સ યામ કેટલો થઈ ગયો? 2. અને વાય યામ માટે વાય યામ બરાબર શું થઈ જશે? તો કે એડી ઉપર કેટલા કિલોમીટર દોડે છે, મતલબમાં કેટલામાં ભાગનું અંતર કાપે છે? તો આગળના રકમમાં જોઈ લ્યો, એડી ઉપર એડી 100 કુંડાઓ મૂકેલા છે. રેડી? તો 100 કુંડા મૂકેલા એટલે 100 મીટર થયું. એમાં એ 1ના છેદમાં 4 ભાગનું અંતર કાપે છે નિહારિકા. જોજો, નિહારિકા એડી ઉપર 1ના છેદમાં 4 ભાગનું અંતર કાપે છે. એટલે આપણે લોકોને અહીંયા કેવું કામ થાય? તો કે અહીંયા કામની અંદર આપણે લોકો અહીંયા આમ થઈ ગયું, એડી ગુણ્યા 1ના છેદમાં કેટલા થઈ ગયા? 4. તો એડી બરાબર કેટલા હતા? 100 ગુણ્યા અહીંયા કેટલા થઈ ગયા? તો કે 1ના છેદમાં 4, એટલે અહીંયા ભાગ ઉડી જાય તો આપણને કેટલા મળી ગયા? 25. તો આનો વાય આમ 25 મળી ગયો. તો હવે આનું શું થયું? તો કે અહીંયા આપણે લખવાનું થાય તો અહીંયા લખવાનું કે નિહારિકા લીલા રંગનો ધ્વજ બિંદુ 2 અલ્પવિરામ 25 સ્થાને ફરકાવે છે, ફરકાવે છે. રેડી? હવે આ જ રીતેનું કામ પ્રીત માટે કરવાનું. તો કે પ્રીત છે એ લાલ રંગનો ધ્વજ લઈને ફરકાવે છે. ચાલો, તો પ્રીત છે એ લાલ રંગનો ધ્વજ લે છે. તો કે પ્રીત, રેડી, કેટલામી હરોળમાં? આઠમી હરોળમાં, આઠમી હરોળમાં દોડી રહ્યો છે.
આથી એક્સ યામ કયો થઈ જશે? તો કે એક્સ યામ તમને મળશે 8 અને વાય યામ, તો કે વાય યામ માટે એડી નો કેટલામો ભાગ થાય છે? તો કે 1ના છેદમાં 5મા ભાગ ઉપર ફરકાવે. તો અહીંયા એડી બરાબર આપણને 100 આપેલું છે, 100 ગુણ્યા 1ના છેદમાં 5, તો અહીંયા કેટલા થઈ ગયા? 20 થઈ ગયા. તો હવે પ્રીત જ્યાં લાલ રંગનો ધ્વજ ફરકાવે છે, પ્રીત લાલ રંગનો ધ્વજ બિંદુ 8 અલ્પવિરામ 20 સ્થાને ફરકાવે છે. રેડી? હવે તમને લોકોને બિંદુના યામ મળી ગયા. મતલબમાં લીલા કલરનો ધ્વજ જે છે એ નિહારિકા અહીંયા 2 અલ્પવિરામ 25 નંબરના સ્થાન ઉપર ફરકાવે છે, જ્યારે પ્રીત છે એ લાલ કલરનો ધ્વજ 8 અલ્પવિરામ 20 નંબરના સ્થાને ફરકાવે છે. હવે તમને લોકોને બંને વચ્ચેનું અંતર શોધવાનું છે. તો કે અહીંયા ચાલો, લીલા રંગના ધ્વજ અને લાલ રંગના ધ્વજ વચ્ચેનું અંતર બરાબર વર્ગમૂળની અંદર, રેડી, અહીંયા કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર થઈ જશે. તો અહીંયા શું થયું? તો કે એક્સ યામમાંથી એક્સ યામ બાદ એટલે 2 માઇનસ કેટલા થઈ ગયા? 8. અહીંયા 25 માઇનસ કેટલા થઈ ગયા? તો કે 25 માઇનસ 20. ચાલો, આ બંનેની નિશાની કેવી આપેલી છે એના ઉપર ડિપેન્ડ કરે. તો કે કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર થઈ ગયો. અહીંયા બે ની નિશાની કેવી? પ્લસ. 8ની કેવી? માઇનસ. તો વિરુદ્ધ નિશાની એટલે શું થાય? બાદબાકી. 8માંથી 2 બાદ કરો એટલે કેટલા મળી ગયા? 6. મોટા પદની નિશાની એટલે માઇનસ થઈ ગયો. એ જ રીતે 25ની નિશાની કેવી? પ્લસ. 20ની કેવી? માઇનસ. વિરુદ્ધ નિશાની એટલે શું થાય? તો કે બાદબાકી. 25માંથી 20 જાય તો કેટલા વધે? તો કે 5 વધી ગયા. રેડી? જવાબને મોટા પદની નિશાની એટલે પ્લસ 5 થઈ ગયા. હવે કરો તમે વર્ગ, તો વર્ગમૂળની અંદર 6 નો વર્ગ કેટલો થઈ ગયો? તો કે 36 પ્લસ 5 નો વર્ગ કેટલો થઈ જાય? તો કે 25. અહીંયા વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને ધ્યાન આપવું, ધન સંખ્યા હોય એનો વર્ગ કરો કે ઋણ સંખ્યાનો વર્ગ કરો, રેડી, તમને જવાબ તો ધનમાં જ મળે. રેડી? ચાલો, ત્યારબાદ આપણે વિદ્યાર્થી મિત્રો અહીંયા સરવાળો કરીશું. તો 6 ને 5 કેટલા થઈ ગયા? 11 નો 1, વિદા પડી 1, 3 ને 3 કેટલા થઈ ગયા? 6, એટલે 61 એકમ આપણને મળે છે.
રેડી? બે ધ્વજ વચ્ચેનું અંતર તમને કેટલું મળે છે? 61, વર્ગમૂળની અંદર 61 એકમ મળે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, અહીં એક બીજી પણ માહિતી છે. બીજી માહિતી કઈ છે? ચાલો તો જોઈ લઈએ. તો કે રશ્મિ નામની વ્યક્તિ છે એ બંને ધ્વજને જોડતા રેખાખંડના મધ્ય બિંદુ આગળ વાદળી રંગનો ધ્વજ ફરકાવે છે. તો કે રશ્મિ જે છે, રેડી, રશ્મિ એ લીલા અને લાલ ધ્વજને જોડતા રેખાખંડના મધ્ય બિંદુ પર એ વાદળી ધ્વજ ફરકાવે છે. વાદળી ધ્વજ ફરકાવે છે. તો મધ્ય બિંદુ ના યામ, ચાલો શું થશે? તો કે મધ્ય બિંદુના યામ માટે આપણે લોકો અહીંયા કામ કરશું. તો કે અહીંયા 2 પ્લસ કેટલા થઈ ગયા? એક્સ યામ, એક્સ યામ નો સરવાળો ભાંગ્યા 2, અને એ જ રીતે વાય યામ, વાય યામ નો સરવાળો ભાંગ્યા 2. તો 25 પ્લસ 20 ભાંગ્યા કેટલા થઈ ગયા? 2. રેડી? અહીંયા એક્સ યામ, એક્સ યામ, તો એક્સ યામ 2 પ્લસ 8 છેદમાં કેટલા થઈ ગયા? 2. અને ઓલા પણ 25 પ્લસ 20 છેદમાં કેટલા થઈ ગયા? 2. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો શું થઈ ગયું? તો કે અંશમાં 8 ને 2 કેટલા થયા? 10. 10 ના છેદમાં 2 અલ્પવિરામ 25 ને 20 કેટલા થઈ ગયા? તો કે અહીંયા થઈ ગયા આપણને લોકોને 45 ના છેદમાં 2. તો અહીં આપણે 5 અલ્પવિરામ 22 પોઈન્ટ કેટલા મળી જશે? 5. તો આનો મતલબ શું થયો? તો કે રશ્મિ જે છે એ રશ્મિ છે એ પાંચમી હરોળમાં અને એડી પર 22.5 ના સ્થાન ઉપર તે ધ્વજ ફરકાવે છે. તો આની અંદર આપણે લોકોની બાબતની અંદર ચર્ચા જોઈ લઈએ તો તે ધ્વજ ક્યાં ફરકાવશે, તો એના માટે આપણે જોવાનું છે. તો કે અહીં રશ્મિ 5 અલ્પવિરામ 22.5 બિંદુ પર બિંદુના સ્થાને વાદળી રંગનો ધ્વજ ફરકાવશે.
આ રીતેનું કામ કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, મધ્યબિંદુના યામ તમારે લોકો અહીંયા શોધવાના થયા, એટલે આ વસ્તુ છે ને હેતુલક્ષી માટે ખાસ અગત્યની બની રહી. તો આ હેતુલક્ષી માટે તમને વસ્તુ પૂછાઈ શકે. રેડી? સાથે સાથે અહીંયા અંતરસૂત્રનું કામ આવ્યું, તો આ પણ હેતુલક્ષી માટે તમારે લોકોએ કમ્પ્લીટ કરવાનું. રેડી? અને આ બાબત તમે લોકો નવી વસ્તુ શીખ્યા છો તદ્દન રીતે, એટલે ખાસ કરીને ધ્યાનમાં લેજો. તો વિદ્યાર્થી મિત્રો, દાખલાને આપણે ડન કરી દઈએ. રેડી? અને વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you.